જીવવાનું અને જીતવાનું શીખવતી શાળા એટલે Wisdom International School. મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, વંદે માતરમ. આજે હું તમને સરસ મજાની વાર્તા કહેવાની છું. મને ખબર છે તમને બધાને વાર્તા સાંભળવી ખૂબ જ ગમે છે. અને આપણી વાર્તાનું નામ શું છે ખબર છે? બહાદુર ચકલી. તમે પણ બધા ખૂબ બહાદુર છો ને? તો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક મોટું ગામ હતું. ત્યાં એક મોટો સુંદર મજાનો રાજાનો મહેલ હતો અને એક ચક્કીબેન હતા. તેને રાજાના મહેલમાં જવાનું ખૂબ મન થયું અને ચકલીબેન તો ઉડતા ઉડતા રાજાને ત્યાં જવા નીકળ્યા. રસ્તામાં તેને કોણ મળ્યું ખબર છે તમને? કુકડાભાઈ. કુકડાભાઈ ચકલીબેનને પૂછે છે કે ચકલીબેન, ચકલીબેન, તમે ક્યાં જાઓ છો? ચકલીબેને કહ્યું, રાજાને ઘરે જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમના દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. કુકડાભાઈએ ચકલીબેનને કહ્યું, ચકલીબેન, હું આ મારું પીછું તમને આપું છું, તે તમે લઈ જાઓ અને રાજાજીને આપી દેજો. ચકલીબેન પીછું લઈને ઉડતા ઉડતા આગળ જાય છે અને રસ્તામાં કોણ મળે છે ખબર છે તમને? મોરભાઈ. મોર જોયો છે ને તમે? કેવો સરસ રંગબેરંગી મોર હોય. તો ચકીબેનને સામે મોરભાઈ મળ્યા અને મોરભાઈ બોલ્યા, ચકલીબેન, ચકલીબેન, તમે ક્યાં જાઓ છો? તો ચકલીબેને કહ્યું, રાજાને ઘરે જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમના દાણા ખાવાજી, રાજાને ગાદીએ બેસવાજી. મોરભાઈએ ચકલીબેનને કહ્યું, ચકલીબેન, હું આ મારું પીછું આપું છું ને તે તમે લઈ જાઓ ને અને રાજાજીને આપી દેજો. ચકીબેન બધાનું કામ કરતા હતા, કોઈને કામ કરવાની ના પાડતા નહીં, બધાનું કહ્યું કરે. તમે પણ બધાનું કહ્યું કરો છો ને? એવી રીતે ચકી પણ એવા ડાય હતી. ચકીબેન પીછું લઈને રાજાના દરબાર પાસે પહોંચ્યા અને રાજાના દરબાર પાસે કોણ બેઠું તું ખબર છે? સિપાહી બેઠો હતો દંડો લઈને, અને તે ચકીબેનને રોકે છે. અને ચકલીબેન, તમારાથી આમ અંદર ન જવાય. ચકલીબેન તો સિપાહીના માથા ઉપરથી ફર્ર કરતી ઉડીને અંદર રાજાના મહેલમાં પહોંચી જાય છે. અને ત્યાં એને કોણ મળે છે ખબર છે? રાણી મળે છે. રાજાની રાણી હોય ને તે એને સામે મળે. અને રાણીએ ચકલીબેનને કહ્યું, ચકલીબેન, ચકલીબેન, ક્યાં જાઓ છો? અને ચકલીબેને શું કહ્યું હશે? મારી મારી સાથે ગાવજો એ તમે. રાજાને ઘરે જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમના દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી.
અને રાણી તો ખૂબ ખુશ થઈ ગઈ. ચક્કીબેન તો સરસ મજાનું ગાતા હતા, મીઠું મીઠું બોલતા હતા. તો ચક્કીબેનને જોઈ અને રાણી ખૂબ ખુશ થઈ ગઈ અને ચકલીબેનને તો નવડાવી, ધોવડાવી, સરસ મજાના કપડાં પહેરાવ્યા, દાડમ આપ્યું, ખૂબ મીઠાઈઓ ખવડાવી. અને ચકીબેનની ઈચ્છા હતી ને રાજાની ગાદીએ બેસાડવાની, તો રાણીએ ચકીબેનને રાજાની ગાદી ઉપર બેસાડ્યા અને ચકલીબેન તો ખૂબ ખુશ થઈ ગયા અને ખાધું પીધું ને ખૂબ આનંદ કર્યો. વાર્તા ગમી ને તમને? તો વાર્તાનો બોધ શું હોઈ શકે? તો વાર્તાનો બોધ છે કે રાજાના દરબારમાં એમને એમ કોઈ ન જઈ શકે, પણ ચકીએ રાજાના દરબારમાં જવાની હિંમત દેખાડી અને રાજાના દરબાર સુધી પહોંચી ગઈ. એમ હિંમત કરીએ ને તો ભગવાન આપણને મદદ કરે જ અને આપણે જ્યાં પહોંચવું હોય ત્યાં પહોંચી શકીએ. વાર્તા પૂરી. આવજો ત્યારે બાળકો. વંદે માતરમ. બાળકો, હવે હું તમને સરસ મજાનું ચક્કીબેનનું બાલગીત સંભળાવીશ. ચાલો મારી સાથે ગાજો હો, તમને આવડે જ છે બધાને. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં. બેસવાને પાટલો, સુવાને ખાટલો, બેસવાને પાટલો, સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. પહેરવાને સાડી મોર પીછવાળી, પહેરવાને સાડી મોર પીછવાળી, કમરિયો ઘાઘરો આપીશ તને, આપીશ તને. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. ચક ચક આવજને ચી ચી કરજે, ચક ચક અવાજે ચી ચી કરજે, ચણવાને દાણા આપીશ તને, આપીશ તને. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. બા નહીં વઢશે, બાપુ નહીં બોલશે, બા નહીં વઢશે, બાપુ નહીં બોલશે, નાનો બાબો નહીં ઝાલશે તને, ચાલશે તને. ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં? ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? મજા પડી ને બાળકો બાલગીત સાંભળવાની? ચાલો ત્યારે વંદે માતરમ. હવે બાળકો, હું તમને સરસ મજાના જોડકણા સંભળાવીશ, મારી સાથે ગાજો હો તમે. ભાઈ મારો વીરો, ભાઈ મારો વીરો, ખાવા જોશે શીરો, ખાવા જોશે શીરો, ઘોડિયામાં પોઢે, ઘોડિયામાં પોઢે, લીલી ગોદડી ઓઢે, લીલી ગોદડી ઓઢે, પોઢીને એ જાગે, પોઢીને એ જાગે, તરત ખાવાનું માંગે, તરત ખાવાનું માંગે. હવે બીજું જોડકણું. મામા લાવે છુક છુક ગાડી, મામા લાવે છુક છુક ગાડી, મમ્મીને માટે લાવે સાડી, મમ્મીને માટે લાવે સાડી, સાડીના રંગ પાકા, સાડીના રંગ પાકા, પપ્પાના ભાઈ તે કાકા, પપ્પાના ભાઈ તે કાકા. હવે હું તમને એક ઉખાણું પૂછું છું, તેનો તમે વિચારીને જવાબ આપજો. નાના મોટા દાદા કહેતા, નાના મોટા દાદા કહેતા, શિયાળે મારી રાહ જોતા, શિયાળે મારી રાહ જોતા, સૌ ઉનાળે ખૂબ કંટાળે, સૌ ઉનાળે ખૂબ કંટાળે, મારી ગરમી સૌને બાળે, મારી ગરમી સૌને બાળે, ત્રણ અક્ષરનું મારું નામ, ત્રણ અક્ષરનું મારું નામ, સૌને તપાવવા મારું કામ, સૌને તપાવવા મારું કામ, જો તમે સૌ ઓળખી જાઓ, જો તમે સૌ ઓળખી જાઓ, ઝટપટ મારું નામ બતાવો, ઝટપટ મારું નામ બતાવો. બોલો બોલો બોલો, હું કોણ છું? હા, સૂરજ દાદા. શિયાળાની ઠંડીમાં સૂરજ દાદાનો તડકો ખૂબ મીઠો લાગે લાગે ને? ચાલો બાળકો, વંદે માતરમ.